નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, દરરોજે દરરોજના તાજે તાજા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ ચારામાં સારી છે. તો નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે આજની તારીખ જે છે તેની અંદર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં જીરાના ભાવ શું શું રહેલા છે તેની વિશે એક નજર નાખીએ. તો ચાલો શરૂ કરીએ જીરુના ભાવની વિગતો. રાજકોટ 3800થી 4750, ગોંડલ 3501થી 4776, જેતપુર 4200થી 4610, બોટાદ 3800થી 4830. ત્યાર પછી વાત કરીએ તો કે વાંકાનેર 3500થી 4490, અમરેલી 3330થી 4950, જસદણ 4000થી 4600, કાલાવાડ 4100થી 4600, જામજોધપુર 4000થી 4761. ત્યાર પછી વાત કરીએ તો કે જામનગર 2500થી 4725, મહુવા 4800થી 5145, જુનાગઢ 4000થી 4900, સાવરકુંડલા 3500થી 4700, તળાજા 2000થી 4900. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે મોરબી 4100થી 4550, બાબરા 4090થી 4500, ઉપલેટા 3500થી 4260, ધોરાજી 4371થી 4611, પોરબંદર 3400થી 4425. ત્યાર પછી વાત કરીએ તો કે ભાવનગર 4498થી 4550, ભેંસાણ 3000થી 4600, દસડા પાટડી 3801થી 4470, પાલીતાણા 2950થી 3850, ધ્રોલ 3500થી 4470.